આમ આદમી પાર્ટી દ્વારા મિશન વિસ્તાર કાર્યક્રમ અંતર્ગત આજે છોટાઉદેપુર દરબાર હોલ ખાતે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાનભાઈ ગઢવીની ઉપસ્થિતિમાં એક બેઠક યોજાઈ હતી. આપણી સાથે ઈસુદાનભાઈ છે. ઈસુદાનભાઈ, આપનું સ્વાગત છે Vibes of India Gujarati ન્યૂઝમાં. આજે તમે છોટાઉદેપુરની મુલાકાતે આવ્યા છો, શું કહેશો?
બિલકુલ, અમે મિશન વિસ્તાર કાર્યક્રમ અંતર્ગત છોટાઉદેપુરમાં આજે આવવાનું થયું છે. છોટાઉદેપુરના કાર્યકર્તાઓ, પદાધિકારીઓ, હોદ્દેદારોને મળવાનું થયું છે. આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ માટે અમારે ઉમેદવારોથી પસંદગીઓથી માંડી અને ઉમેદવારો જે નગરપાલિકાથી માંડીને ચૂંટણી આવે છે એમાં કઈ રીતે લોકોના મુદ્દા સ્થાનિક ઉઠાવવા એ સહિતના મુદ્દે આજે ચર્ચા કરવામાં આવી છે. આ મિશન વિસ્તારમાં પ્રદેશની ટીમ જિલ્લામાં આવી છે, જિલ્લાની ટીમ તાલુકામાં જશે, તાલુકાની ટીમ ગામમાં જશે અને શહેરની ટીમ વોર્ડમાં જશે. અને એક વર્ષ સુધીમાં તમામે 55 55,000 બૂથ ઉપર 1થી 5 કાર્યકર્તાઓની નિયુક્તિ થાય એ અંગેનો અમારું આ કાર્યક્રમનું મિશન વિસ્તારનું આયોજન છે.
ઈસુદાનભાઈ, ખાસ કરીને વાત કરવામાં આવે, લોકસભાની જે ચૂંટણી હતી તેમાં તમે કોંગ્રેસ અને જે ઇન્ડિયા ગઠબંધન થયું હતું, હવે આગામી જે સ્થાનિક સ્વરાજ્યની જે ચૂંટણી આવે છે તેમાં તમારું ગઠબંધન થશે કે આમ આદમી પાર્ટી એકલા હાથે લડશે?
કેન્દ્રમાં ઇન્ડિયા ગઠબંધન સાથે લઈને ચૂંટણી લડી અને લોકસભામાં પણ આપ જોયું હશે કે અમારે ભરૂચ સીટ અને ભાવનગરમાં અમારા ભાગમાં આવી તેને મજબૂતાઈથી ઇન્ડિયા ગઠબંધન લડ્યું છે. આગામી જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ છે એ અંગે ચૂંટણીઓ જ્યારે જાહેર થશે ત્યારબાદ અમારા શીર્ષ નેતૃત્વ સાથે ચર્ચા કરી અને નિર્ણય લેવામાં આવશે. અત્યારે કંઈક એવું વહેલું ગણાશે.
ખાસ કરીને વાત કરવામાં આવે, તમે એવી પણ વાત કરી છે કે જે ગુજરાતના જે મંદિરો છે તેને તોડવા માટે જે ભારતીય જનતા પાર્ટીએ નોટિસ આપી છે તે મુદ્દો શું છે અને તમારા કેવા કાર્યક્રમો રહેશે?
બિલકુલ, આ બહુ જ ગંભીર મુદ્દો છે. આમ આદમી પાર્ટી ક્યારેય સાંખી નહીં લે. મંદિરો અમારા આસ્થાનો વિષય છે, આસ્થાના મંદિરો છે. ભાજપને અયોધ્યામાં ભગવાન રામની જન્મભૂમિમાંથી ભાજપને હિન્દુઓએ હરાવ્યા અને એની નકલીત્વ બહાર પાડ્યું એટલે ભાજપ હવે હિન્દુની નફરત કરતી થઈ ગયું. પેલા અયોધ્યાવાસીને ગાળો ફાંડી છે અને હવે ગુજરાતના મંદિરોનો સર્વે કરી અને એને તોડવાનું પ્લાન ભાજપે જે કર્યું છે એ ક્યારેય સાંખી નહીં લે આમ આદમી પાર્ટી. આજે આમ આદમી પાર્ટીએ ગાંધીનગરમાં આવેદનપત્ર આપ્યું છે. આગામી સમયમાં ભાવનગરમાં અમારી રેલીઓ કરવામાં આવશે અને આખા ગુજરાતમાં ભાજપ જો આ મંદિરો તોડવાનું જો પોસ્ટપોન નહીં કરે, કેન્સલ રદ નહીં કરે, તો આમ આદમી પાર્ટી આગામી સમયમાં સડકથી લઈ અને સત્ર સુધી, વિધાનસભા સુધી એ મુદ્દો ઉઠાવવાની છે.